સો ફાઇનલી અમે હનુમાન દાદા દર્શન કરવા જઈ રહ્યા છે, તો વચ્ચે ચા પીવાની ઈચ્છા થઈ ગઈ, તો હું અને વિશાલ ચા પી રહ્યા છે. બહુ ઠંડી છે સખત. તમારી માટે વિડીયો શૂટ કરવા માટે કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતા. સો ફાઇનલી મિત્રો, હું અને વિશાલ ફરીથી એકવાર શ્રી લંબે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ, જે tebali કહેવાય, બરોબર છે. ત્યાં શ્રી લંબે હનુમાન દાદાનું મંદિર છે. બહુ સરસ મજાની ગ્રીનરી છે, જે તમને આજુબાજુમાં તમે જોઈ શકો છો. બહુ સરસ મજાની ગ્રીનરી છે. સો ફાઇનલી મિત્રો, આ બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો એ છે tebali શ્રી લંબે હનુમાન દાદાનું મંદિર, જે અમે તમને અંદરથી બતાવશું આગળના વિડીયો ક્લિપમાં. સો ફાઇનલી મિત્રો, અમે જઈ રહ્યા છીએ એક નવા લોકેશન ઉપર, જે તમે ટાઇટલ થંબનેલમાં તમને ખબર પડી ગઈ છે. અમે જઈ રહ્યા છીએ શ્રી હનુમાનજી દાદાનું મંદિર. બહુ સરસ મજાનું મંદિર છે, બહુ જ એટમોસ્ફિયર સારું હોય છે, ગ્રીનરી બહુ સરસ મજાનું છે. ત્યાં એક જંગલ પણ છે, જો પોસિબલ હશે તો એક નજીકમાં એક જંગલ છે, એ અમે તમને બતાવવાનો ટ્રાય કરશું. તો ચાલો આપણે જઈએ શ્રી હનુમાન દાદાનું મંદિર. સો ફાઇનલી અમે હનુમાન દાદા દર્શન કરવા જઈ રહ્યા છે, તો વચ્ચે ચા પીવાની ઈચ્છા થઈ ગઈ, તો હું અને વિશાલ ચા પી રહ્યા છે. બહુ ઠંડી છે સખત. તમારી માટે વિડીયો શૂટ કરવા માટે કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતા, માટે પ્લીઝ તમે લાઇક, કમેન્ટ અને શેર કરવા કોમ્પ્રોમાઇઝ ના કરતા અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બહુ બધા વિડીયોઝ આવવાના છે, બહુ બધા કોન્સેપ્ટમાં શૂટ કરી લીધા છે, બહુ બધા મંદિરના શૂટ કરી લીધા છે, માટે બધાને તમને બધાને જોવા મળશે, નવા નવા મંદિરમાં દર્શન કરવા મળશે. તો આપણી આ યુટ્યુબ ચેનલને સપોર્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much. So finally મિત્રો, હું અને વિશાલ ફરીથી એકવાર શ્રી લંબે હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ, જે tebali કહેવાય, બરોબર છે. ત્યાં શ્રી લંબે હનુમાન દાદાનું મંદિર છે. બહુ સરસ મજાની ગ્રીનરી છે, જે તમને આજુબાજુમાં તમે જોઈ શકો છો. બહુ સરસ મજાની ગ્રીનરી છે અને બહુ બધી અહીંયા ગાયો પણ છે. અહીંયા અમુક લોકો ગાયને ઘાસ પણ અહીંયા ખવડાવતા હોય છે. આજે સવારના વહેલા આવી ગયા છે એટલે કંઈ સ્ટોલ નથી ને અહીંયા ઘણા બધા સ્ટોલ પણ હોય છે નાસ્તા પાણીના. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ શ્રી લંબે હનુમાન દાદાનું મંદિર. અને આ તમે વિડીયો કદાચ નવા હોય, ફર્સ્ટ ટાઈમ જોતા હોય તો પ્લીઝ આપણી યુટ્યુબ ચેનલને લાઇક, કમેન્ટ, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સો ફાઇનલી મિત્રો, આપ બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો એ છે tebali શ્રી લંબે હનુમાન દાદાનું મંદિર, જે અમે તમને અંદરથી બતાવશું આગળના વિડીયો ક્લિપમાં. સો અહીંયા સરસ મજાનું એટમોસ્ફિયર બહુ સરસ મજાનું છે, પીસફુલ માઇન્ડ છે, એકદમ ફ્રેશ માઇન્ડ થઈ જાય એવું છે જગ્યા. અને આ વિડીયો જો તમે જોતા હોય તો પ્લીઝ આપણી આ વિડીયોને લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને એની બાજુમાં બીજું મંદિર પણ છે કાલ ભૈરવનું, એ પણ અમે તમને બતાવશું. Okay, thank you. સો મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો એ છે લંબે હનુમાન દાદાનું મંદિર. અમે સરસ મજાના હનુમાન દાદાના આપણા દર્શન કરી લીધા છે અને એકદમ ભીડ અત્યારે હતી નહીં. સવારમાં અમે વહેલા આવી ગયા તો ભીડ હતી નહીં. સરસ મજાના દર્શન કરી લીધા છે અને અહીંયા સુખડીની પ્રસાદી અહીંયા મળે છે, તો તમે અચૂક અહીંયા આવો ત્યારે પ્રસાદી લેજો, બહુ મજા આવશે સુખડીની પ્રસાદી. અને હવે વિશાલ, તારી માટે એક સરપ્રાઈઝ વસ્તુ છે. ત્યાં આમ જંગલમાં આપણે ખબર જુનાગઢમાં કહેતા એવું ને એવું જંગલ અહીંયા પણ છે, તો આપણે જવાનું ટ્રાય કરશું. જો અહીંયા જવા દેતા હશે તો આપણે ટ્રાય કરશું અને જંગલનું એટમોસ્ફિયર તમને બતાવશું આગળ વિડીયોમાં, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઓકે, ફાઇનલી મિત્રો, અમે સરસ મજાના દર્શન કરી લીધા છે હનુમાન દાદાના, લંબે હનુમાન દાદાના ટીમલીમાં, tebali જે હનુમાન દાદાનું મંદિર જે કહેવાય એમાં સરસ મજાના દર્શન કરી લીધા છે. અને હવે તડકો થતાં વિશાલને મેં જે કીધું હતું વિશાલ કે જંગલમાં આપણે જવાનો ટ્રાય કરીએ, સરસ મજાનું મતલબ ને એટમોસ્ફિયર બહુ સરસ મજાનું છે, જોઈએ તો બધા તમે કન્ટિન્યુ રહેજો, તમને બતાવું છું આ જંગલ જેવું. ઓકે, સો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ જે વિશાલ તને કીધું હતું કે આપણે જે જંગલમાં જવાનું છે એ જંગલમાં વિશાલને લઈને આવી ગયો છે. જે તમે જોવો છો આજુબાજુમાં નકરું ઝાડવા જ છે, મોટા મોટા જંગલ જેવું જ છે, જંગલ ઝાડી ઝાખરા જે કહેવાય એ જ છે. જે તમને આ રસ્તો દેખાય છે એ સીધો સીધો જંગલમાં જાય આગળ રસ્તો, અને આગળ કંઈ દેખાતું નથી. તમે જુઓ તો ખાલી આ બે રસ્તા છે અહીંયા, તો આ નોર્મલ જ છે, પણ આ રસ્તો જે આગળ જે દેખાય છે એ સીધો આમ ઝારી ઝાખરામાં જ જવાનો રસ્તો દેખાય છે. એટલે આપણે બહુ આગળ જવું નથી, કોઈ જનાવર બનાવર કંઈક હોય તો ખોટું આપણે જવું નથી. આ તમને જંગલ દેખાડવાનો હતો તો આ જંગલ દેખાડી દીધું. અહીંયા લોકો ઘણા બધા લોકો શૂટ માટે બી આવે છે, એવું નથી. આપણે ફોટોશૂટ, કપલ ફોટોશૂટ માટે, પ્રીવેડિંગ ફોટોશૂટ માટે પણ ઘણા લોકો આવતા હોય છે વિશાલ. એટલે આ તમને બધા જંગલ દેખાડી દીધું, બહુ સરસ. આ તો તડકો થોડોક થઈ ગયો ને એટલે, બાકી આ વસ્તુ આપણે સવારે આવે તો બહુ મજા આવે. તો ફાઇનલી મિત્રો, આપણે શ્રી લંબે હનુમાન દાદાનું મંદિર છે tebali, જ્યાં સરસ મજાનો જે તમને વિડીયો જે છે જો ગમ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો તમારી ફ્રેન્ડ સાથે, ફેમિલી સાથે, અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. સો ફાઇનલી મિત્રો, અમે ઘરે પહોંચી ગયા છીએ અને આ તમને tebali હનુમાન દાદાનો વિડીયો જો તમને ગમ્યો હોય તો પ્લીઝ ફાઇનલી રિક્વેસ્ટ કરું છું કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં સપોર્ટ માટે, અને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં, અને તમને જો કમેન્ટ કંઈ બી સારું લાગ્યું હોય તો પ્લીઝ કમેન્ટ પણ કરી શકો છો. ઓકે, ચલો મળીએ. આજના વિડીયોમાં આટલું જ, નેક્સ્ટ વિડીયો મળીએ. ત્યાં સુધી બધાને thank you so much support માટે. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, thank you. અમે જઈ રહ્યા છીએ જંગલમાં. ખરેખર આ જંગલ છે, આજુબાજુમાં કંઈ દેખાતું નથી, ક્યાં ઘૂસી જાય ખબર નહીં. રસ્તો વરસાદ વરસાદ જોવાય નહીં. સાયકલ મૂકી ગયો.